જરાસંઘ મથુરા ઉપર ચડાઈ કરે અને ભગવાન દિવ્ય રથ મગાવે અને રથ લઈ દારૂક સારથીને લઈ અને યુદ્ધ કરે જરાસંઘ સાથે. જરાસંઘના સૈન્યનો નાશ કરે, જરાસંઘને છોડી દે. આમ સત્તર વખત જરાસંઘ આવ્યો અને એના સૈન્યનો નાશ કરીને છોડી દે. ભગવાને અઢારમી વખત જરાસંઘ આવવાનો હતો ત્યારે નારદજીએ કાલિયવનને મોકલ્યો. કાલિયવન અને જરાસંઘ બે ભેગા થઈ ગયા એટલે ભગવાને કહ્યું કે હવે નગર બદલાવવું પડશે. આ શરીરમાં વૃદ્ધાવસ્થા અને કાળ બે ભેગા થઈ જાય ને પછી આ દેહરૂપી નગર બદલાવવું પડે. હે, કાળ અને વૃદ્ધાવસ્થા ભેગું થાય એટલે નગરને બદલાવવું પડે. એટલે ભગવાને તરત વિશ્વકર્માને બોલાવ્યા અને વિશ્વકર્માને આદેશ કર્યો કે તમે સમુદ્રમાં નગરી તૈયાર કરો. અને વિશ્વકર્માએ સુંદર મજાની નગરી તૈયાર કરી, સુવર્ણની નગરી, આબેહૂબ નગરી. કૃષ્ણ આજ્ઞા કરે વિશ્વકર્મા બનાવે, એ નગરીમાં શું બાકી હોય? હે, એવી નગર બનાવી અને બધા જ યાદવોને યોગથી મથુરાથી દ્વારિકા પ્રસ્થાપિત કરી દીધા. ભગવાન એક પર્વતમાં ગયા, એ પર્વતની પાછળ પાછળ કાલિયવન પણ આવવા લાગ્યો. એ પર્વતમાં એક ગુફા હતી, ગુફામાં પ્રવેશ કર્યો, એમાં મુચકુંદ મહારાજ સૂતા હતા. ભગવાને પિતાંબર ઓઢાડી દીધું. પાછળથી કાલિયવન આવ્યો, કાલિયવને મુચકુંદને જગાડ્યા. મુચકુંદ જાગૃત થયા, ત્યાં ધીમે ધીમે આંખો ખોલી અને આંખોમાંથી અગ્નિ નીકળો અને અગ્નિએ કાલિયવનને બાળીને ભસ્મ કરી નાખ્યા. ભગવાન હસતા હસતા બહાર નીકળ્યા, લ્યો એક વાતે બે કામ થઈ ગયા. કાલિયવનનું પૂરું થયું અને મુચકુંદ એ જાગૃત થઈ ગયા. પછી તો મુચકુંદ મહારાજ ગિરનાર ક્ષેત્રમાં જઈ અને તપ કરે અને આ બાજુ ભગવાન રણ છોડીને સીધા જ દ્વારિકા પહોંચી ગયા. ન્યા નવી રચના તૈયાર કરી, સુંદર નગરી, સુવર્ણની નગરી. અને એ નગર આખું અલગ આધ્યાત્મિક નગરી છે. સોનાની છે પણ આધ્યાત્મિક છે. લંકાઈ સોનાની હતી પણ એ ભૌતિક નગરી હતી. આનો અર્થ એવો થાય કે સંપદા બી બે પ્રકારની હોય છે. સંપદા એક આધ્યાત્મિક સંપદા બી હોય અને એક ભૌતિક સંપદા હોય. આધ્યાત્મિક સંપદા આપણને શાંતિ આપે છે અને ભૌતિક સંપદા અશાંતિને પ્રગટ કરે છે. કયા ભાવથી આવેલી છે એના ઉપર બધું ડિપેન્ડેડ છે. એટલે સારી સંપદા જો તમારા ઘરે આવી હોય તો શાંતિ પણ બની રહેશે અને સારા સારા કાર્યો પણ તમારા ઘરમાં થતા રહેશે. સંપદા ઉપર આધાર છે. સંપત્તિ જે પ્રકારની છે એ પ્રકારની તમારા કાર્યો કરાવશે. હે, એટલે સંપદો નૈવ સંપદઃ વિપદો નૈવ વિપદઃ. સંપત્તિ એ સંપત્તિ નથી, વિપત્તિ એ વિપત્તિ નથી, પણ આવ્યા પછી નારાયણને ભૂલી જવા એનાથી મોટી જગતમાં વિપત્તિ નથી. હે, આવી જાય ને પછી ભગવાનને જો ભૂલી જાય તો એ મોટામાં મોટું દુઃખ. અહીં આધ્યાત્મિક સંપદા, સુવર્ણની નગરી જોયું ચારે બાજુ, કહા દ્વાર કહા દ્વાર કહા દ્વાર, એટલે એ નગરીનું નામ દ્વારિકા. હમ સુંદર નગરી. કૃષ્ણએ દાવજીને કહ્યું, દાવજી હવે તમે લગ્ન કરી લ્યો. કેમ? લે, કરવા પડે એવું હોય તો કે હા. ફરજિયાત છે તો કે હા. મહિના નહીં. એટલે બ્રહ્માજીને બોલાવ્યા અને બ્રહ્માજીના કહેવાથી દાવજીએ લગ્ન કર્યું. રૈવત રાજાની પુત્રી રેવતીજી સાથે દાવજીના વિવાહ થયા. કૃષ્ણ કે હવે વાંધો નહીં, હવે તમારા લગ્ન થઈ ગયા. અને પછી ભગવાને પોતાના ચાલુ કર્યા. પહેલું લગ્ન રૂક્ષ્મણી સાથે. વિદર્ભ દેશનો રાજા ભીષ્મક અને ભીષ્મકને એક રૂકમિણી નામની પુત્રી, રૂકમગ્રજ, રૂકમબાહુ, રૂકમકેશ, રૂકમમાલી અને રૂકમી નામના પાંચ સંતાન. અને રૂકમિણી નામની પુત્રી. અને કહ્યું કે હવે દીકરી તારા લગ્ન કરી દઉં, હાથ પીડા કરી દઉં. રૂક્ષ્મણીએ ના પાડી, નહીં પિતાજી, મારે લગ્ન નથી કરવા. કેમ દીકરી? દીકરી તો સાસરે શોભે, દીકરી સાપનો ભારો નહીં, દીકરી સાપનો ભારો નહીં. કોઈ કવિએ વિદાય આપતા લખ્યું છે કે મીઠડી આવો લાડકડી, તને કેમ કહું કે જાવો લાડકડી. મીઠડી આવો લાડકડી, તને કેમ કહું કે જાવો લાડકડી, તું સાની સાપનો ભારો, તું તો મારા આંગણાનો તુલસી ક્યારો. તું સાપનો ભારો નથી, તું મારા આંગણાનો તુલસી ક્યારો છે. હે દીકરી, બસ યોગ્ય રીતે તારા વિવાહ થાય, તારા લગ્ન થાય બસ. અને છતાંય જો તારું મન કોઈમાં લાગ્યું હોય તો કહે, યોગ્ય હશે તો ત્યાં કરાવશું, યોગ્ય હશે તો. હમ કેટલો સમજદાર પિતા. કહ્યું કે હા રૂક્ષ્મણી કે પિતાજી, તન મન ધનથી દ્વારિકાવાળા કૃષ્ણ સાથે વરી ચૂકી છું, બસ એ જ છે, એ જ સર્વસ્વ.
વાહ દીકરી, કાંઈ વાંધો નહીં, એ દ્વારિકાનો રાજા છે, તારા લગ્ન ત્યાં કરાવશું. બસ જ્યાં આવી વાત કરી ત્યાં રૂકમૈયો આવ્યો. રૂકમૈયો કે પિતાજી કોના લગ્નની વાત ચાલે છે? બેનના લગ્નની. એ ચિંતા નથી કરવાની. કેમ? તો કે બધું મેં નક્કી કરી નાખ્યું. નક્કી કરી નાખ્યું? હા હા, એ બધું જ નક્કી થઈ ગયું. કોની સાથે? અરે મારો મિત્ર છે શિશુપાલ, શિશુપાલની સાથે બધું નક્કી થઈ ગયું. હવે તમે એ ચિંતા છોડો, એ બધું થઈ જશે. ઘડિયા લગ્ન લીધા, જલ્દી ઉતાવળથી. અને આ બાજુ રૂક્ષ્મણીએ પત્ર લખ્યો અને પત્ર લખી સુદેવ નામના બ્રાહ્મણને આપ્યો. અને એ પત્ર લઈ અને સુદેવ સીધા દ્વારિકા આવે. કૃષ્ણએ સ્વાગત કર્યું, કહ્યું બાપજી આવવાનું કારણ? એટલે તરત જ ખિસ્સામાંથી પત્ર કાઢીને આપ્યો, લ્યો મહારાજ આ પત્ર છે, બહુ સુંદર પત્ર છે, આઠ શ્લોકનો છે, જેમાં રૂક્ષ્મણીની બુદ્ધિ પ્રતિભાના દર્શન થાય, રૂક્ષ્મણીની અનન્ય ભાવના જેમાં દર્શન થાય, એવું સુંદર પત્ર છે. આજ ભી દ્વારિકામાં આ પત્ર રોજ વંચાય છે. રોજ બ્રાહ્મણો આવે અને રોજ આ પત્ર વાંચે છે. બહુ પ્રિય લાગે કૃષ્ણને. એક જીવ ભગવાન સાથે કેટલો વરવા માટે અધીરો છે એના દર્શન આ પત્રમાં છે. દરેક જીવે આવો પત્ર લખવો જોઈએ પ્રભુને કે બસ પ્રભુ આ જીવ તમારો છે, તમે આવો અને તમે આ જીવનું હરણ કરીને લઈ જાઓ. બસ કેવી પરિસ્થિતિમાં આવો? ઇતના તો કરના સ્વા જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકર. જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી. શ્રી ગંગા જી કા બટ હો, શ્રી યમુના જી કા બંસી બટ હો, મેરા સાવરા નિકટ હો. ઓ આ આ મેરા સાવરા નિકટ હો. જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી.
જીવે દરેકે પ્રાર્થના કરવાની કે બસ પ્રભુ તમે આવો અને તમે આ જીવનો અધિકારી તમે છો, તમે આવજો ને તમે હરણ કરજો, અન્યનો નહીં થાય, બસ તમારો થશે. એમ રૂક્ષ્મણીએ પોતાની બુદ્ધિ પ્રતિભાથી કૃષ્ણને પત્ર લખ્યો છે. બહુ સુંદર પત્ર, એમાં જીવની આવી ગતિ છે. શ્રુત્વા ગુણાન ભવન સુંદર શૃણવતામ તે નિર્વેશ્ય કર્ણે વિવરે ગતો પતાકમ રૂપમ દ્રશામ દ્રશમ ખિલાર્થ લાભામ ત્વચ્યુત વિસિતમ ચિતમ પત્ર મે. રૂક્ષ્મણી કહે છે કે મેં સાંભળ્યું છે, શ્રુત્વા ગુણાન ભવન સુંદર, મેં સાંભળ્યું છે કે ભવનમાં સુંદર હોય એવા કોણ? કૃષ્ણ. હે, જોયા નથી, સાંભળ્યા છે. અને સાંભળવાથી પ્રેમ થયો. જોવાથી થાય મોહ કહેવાય, સાંભળવાથી થાય પ્રેમ થાય. આ વિશે સાંભળ્યું, બસ તમે આવજો પ્રભુ, તમે આ જીવને લઈ જાઓ. સુંદર પત્રમાં વર્ણન કર્યું છે, બધું જ લખ્યું છે, આખી પોતાની દૈહિક ભાવનાઓ રજૂ કરી છે. જીવ આયા છે, જીવ આયા છે, આટલાને આટલું કરે છે, આટલું કરે છે, જીવ અત્યારે આ છે, પોતાની ભાવનાઓ રજૂ છે. કૃષ્ણને કહ્યું સુદેવ ભૂદેવે, મહારાજ રૂક્ષ્મણી તો આવું લખે છે, તમારો શું વિચાર છે? કૃષ્ણ કે મારો એ જ વિચાર છે. કેમ? તો કે રાતે નીંદર નથી આવતી, મને સપનામાં રૂક્ષ્મણી આવે. કે નીંદર નથી આવતી મહારાજ સપના કેમ આવે? તો તમે જે માનો એ યથા મામ પ્રપદ્યન્તે તાવ તથૈવ ભજામ્યહમ. जो जीव मुझको याद करेगा तो मैं भी करूंगा, बस पाएगा तो मैं भी पाऊंगा, स्मरित करेगा तो मैं भी करूंगा। जिसकी भावना जो जीव पर रहती है वही भावना प्रभु की हमारा पर रहती है।